સાહેબ, આ ઉત્પાદનના ખર્ચના જે છે માંડ માંડ ખ્યાલ જે છે યાદ રાખ્યા છે અને સાહેબ, ફરી પાછો હવે સાહેબ એવા બધા ચેપ્ટરો આવી રહ્યા છે કે જેની અંદર સાહેબ સૂત્ર આવે છે અર્થશાસ્ત્રમાં વેલા, અને સાહેબ આ તો ખબર નહીં કોન્સેપ્ટમાં શું છે, બધું મિક્સ થાય છે. તો વિદ્યાર્થી મિત્રો, જરા ટેન્શન ન લ્યો. Vidhya on Web with Dharmen Thacker YouTube channel, હું Dharmen Thacker આપ સૌ વિદ્યાર્થી મિત્રોનું ફરી એકવાર સ્વાગત કરું છું. આજે આપણે, મને ખ્યાલ છે ઘણા બધા લોકો ટ્વિસ્ટેડ ટોપિક સમજીને આવ્યા છે કે ઘણા બધા ટોપિક જે છે એવા છે આની અંદર કે ગોખાઈ જ જાય છે પણ સમજાતા નથી સાહેબ. તો આ ગોખવો નથી સાહેબ, અમને સમજવો છે સાહેબ. કાંઈક એવું કરો કે આ કોન્સેપ્ટ જે છે અમને વ્યવસ્થિત સમજાઈ જાય અને પરીક્ષાના કલાકોની અંદર પણ સાહેબ અમને યાદ આવી જવું જોઈએ સાહેબ, એવી કંઈક ટિપ્સ આપી દો, કારણ કે આ ટોપિક છે ને એ બહુ સરસ મજાનો છે. શેના માટે? યસ સાહેબ, ક્વેશ્ચન પેપર સેટ કરવા માટે. કારણ કે ટોપિક એવો અવનવો છે આની અંદર કે જે વિદ્યાર્થી પ્રશ્ન પણ નથી વાંચતો અને કોન્સેપ્ટ પણ નથી સમજતો, એ લખવા ખાતર લખી નાખશે અને મે બી અડધા એકાદ માર્ક્સ એને મળી જશે, સાવ કોરો મૂકે છે એને કરતા. પણ જે સમજીને ગયો છે કે મેં ટિપ્સ આપી છે એ પ્રમાણે એને લખ્યું છે પેપર, હું ગેરંટી સાથે કહું એને આ પ્રશ્ન બહુ સરસ મજાનો લાગશે. કેમ ઉત્પાદનના ખર્ચના ખ્યાલો અને સરેરાશ સંબંધને જે છે એના વચ્ચે આપણે સંબંધ સમજ્યા હતા, તો એવી જ રીતે આની અંદર પણ એવો જ છે કે આ પ્રશ્નો તમે સમજશો ને તો બહુ જાણવા જેવું લાગશે. અને મેં તમને શરૂઆતમાં કીધું એ પ્રમાણે કે અર્થશાસ્ત્રની અંદર આ ટોપિક બધા એવા છે કે ફરી પાછો એડવાન્સ લેવલે તમે કોઈ પણ ડિગ્રી કરશો ને ત્યારે પણ આવશે જ. અને મને ખ્યાલ છે કે એવા મે બી ઘણા બધા વિદ્યાર્થીઓ હશે કે આ ટોપિકનો થંબનેલ જોઈને કોલેજમાં ભણતા હશે અને વિડીયો જોવા આવ્યા હશે, તો એને પણ અહીંયા જે છે આની પૂરેપૂરી સમજ મળવાની છે. તમે જરા ટેન્શન ન લો, હું તમારો કોન્સેપ્ટ અહીંયા જ ક્લિયર કરાવી દઈશ, પણ તમારું ધ્યાન માત્ર અહીંયા હોવો જોઈએ. અત્યારે કોઈ પણ સાહિત્ય ઉપડવાની જરૂર નથી. તમે મને થોડીક મિનિટ આપો, હું ગેરંટી સાથે કહું કે પરીક્ષાની અંદર પૂછશે ને તમને એમ જ લાગશે સાહેબ આ પ્રશ્ન સૌથી પહેલા વિભાગ ઈ ની અંદર કે 5 માર્કની અંદર કે લોંગ ક્વેશ્ચનની અંદર હું અટેમ્પ કરવાનો છું અથવા કરવાની છું, કારણ કે આ પ્રશ્ન બહુ સરસ મજાનો છે. અને હું તમને કહી દઉં કે તમે એકમ કસોટીને ધ્યાનમાં લઈને તૈયારી કરવા આવ્યા છો તોય વેલ એન્ડ ગુડ, તમે કદાચ દ્વિતીય સત્રની કસોટીને ધ્યાનમાં લઈને તૈયારી કરવા આવ્યા છો તોય પણ વેલ એન્ડ ગુડ. અને હા, વાર્ષિક પરીક્ષાની અંદર તો જોવા આવવું પડશે, કારણ કે આ ચેપ્ટર એવો છે કે જેનામાંથી લોંગ ક્વેશ્ચન અથવા સેપરેટલી આ ક્વેશ્ચન તો પૂછાઈ જ શકે છે, બરાબર? એનો મતલબ કે તમને તૈયારી તો કરવાની જ છે. હવે તમે ગમે તે પરીક્ષાની તૈયારી કરતા હો, તમારો હવે થોડોક ટાઈમ ધ્યાન અહીંયા હોવો જોઈએ. સૌથી પહેલા આ કોન્સેપ્ટ જે છે એ એવું કહેવા માંગે છે, ધ્યાન રાખજો, પ્રશ્નની અંદર જવાબ છુપાયેલો છે કે રાષ્ટ્રીય આવકના ખ્યાલો. શું લખેલું છે સાહેબ? રાષ્ટ્રીય આવકના ખ્યાલો. જ્યારે આવું કોઈક પ્રશ્ન દેખાય તો સરસ મજાની એક સ્માઇલ આપી દેવાની. શું કામ? યસ, આ પ્રશ્ન શું કામ પૂછવામાં આવ્યો છે કે કેટલા લોકો આને સમજીને આવ્યા છે એના માટે પૂછવામાં આવ્યો છે. બીજો, ભારતીય અર્થતંત્રની અંદર વિદ્યાર્થી મિત્રો આ તમે રહ્યો છો તો અર્થશાસ્ત્ર ભણતા ભણતા અર્થતંત્રની અંદર જે રાષ્ટ્રીય આવક, માથાદીઠ આવક છે, જીએનપી છે, જીડીપી છે, એ કેમ બને છે, આ આખે આખું જે ફોર્મ્યુલા છે કે આ આખી આખી કોન્સેપ્ટની સમજૂતી છે કે આ જે આંકડાકીય માહિતી કે છે કે ભારતની જીડીપી એટલી છે, જીએનપી એટલી છે, એ ક્યાંથી આવે છે, બસ એ સમજવા માટે આ કોન્સેપ્ટ બનાવવામાં આવેલો છે. એનો મતલબ એ સાહેબ ભારતીય અર્થતંત્રનો ભાગ છે. અને હા, ગવર્મેન્ટ એક્ઝામોની અંદર પણ આ વસ્તુ આવે છે. એનો મતલબ કે હવે તમે સમજી ગયા છો કે આપણે આજે એવો પ્રશ્ન સમજવાના છીએ જે ટ્વિસ્ટેડ છે, યુનિવર્સલ ટોપિક છે, IMP પર છે અને ઘણા બધા વિદ્યાર્થીઓને મૂંઝવણ પણ અનુભવે છે. એ ટોપિકમાંનો આ એક ટોપિક કહી શકાય મારી દ્રષ્ટિએ. શું કામ કે તમે અત્યારે કદાચ 11th સ્ટાન્ડર્ડને ધ્યાનમાં લઈ તૈયારી કરો છો તો તમારા માટે આ બહુ બેઝ કહેવાય અને આપણે બેઝથી એડવાન્સ જ જવાના છીએ. એટલે કોલેજ વાળાનો પણ કોન્સેપ્ટ અહીંયા હું કવર કરાવી દેવાનો છું. હા, એવું બની શકે કે તમારી બુકની થોડોક એક્ઝામ્પલ વધારે હશે, અહીંયા એક્ઝામ્પલ હું ઓછા લેવાનો છું, પણ હું સમજૂતીમાં તો લઈ જ લઈશ. તો કોન્સેપ્ટ શું છે કે રાષ્ટ્રીય આવકના ખ્યાલો. તો સૌથી પહેલો એની અંદર વિદ્યાર્થી મિત્રો હું તમને ચર્ચા કરવાનો છું ને એવી વસ્તુઓ કહેવાનો છું તમને જાણીને નવાઈ લાગશે, પણ તમે જાણી લીધી ને તો પરીક્ષાની અંદર એ નવાઈની સાથે માર્ક્સ પણ અપાવતી જશે. હા બસ, એટલે તમે એ સમજવામાં ધ્યાન આપજો, કોઈ સ્ક્રીનશોટ લેવાની જરૂર નથી. આપણા સોશિયલ મીડિયાના માધ્યમ અંદર પરીક્ષાના સમય હું મૂકી દઈશ. એન્ડમાં તમને એવું લાગે તો સ્ક્રીનશોટ લઈ શકો છો, બાકી કન્ટેન્ટ અહીંયા જ પડ્યું રહેશે, પણ સમજવું જરૂરી છે. મારો જે વર્ડ હું અહીંયા બોલું છું એ એક એક વર્ડને કેચઅપ કરી અહીંયા મગજમાં ઉતારવાનું છે સમજૂતી સહિત. સૌથી પહેલો કોન્સેપ્ટ વિદ્યાર્થી મિત્રો એવું આવે છે આની અંદર કે ગ્રોસ ડોમેસ્ટિક પ્રોડક્ટ. એટલે હું ઇંગ્લિશ વર્ડ કહીશ. ગ્રોસ એટલે સાહેબ કુલ, ડોમેસ્ટિક એટલે આંતરિક અને પ્રોડક્ટ એટલે પેદાશ, કુલ આંતરિક પેદાશ. બરાબર, જોઈ શકો છો આ વર્ડ કુલ આંતરિક પેદાશ. હવે આની અંદર મેં એક વર્ડ જે છે અલગ પેનથી નોટ કર્યો, કયો છે સાહેબ? આંતરિક. સાહેબ આ આંતરિક એટલે શું? તો હવે તમે સમજી ગયા છો કે આખે આખા આ કોન્સેપ્ટનો જે સંદર્ભ છે ને એ આ આંતરિક વર્ડની અંદર છુપાયેલો છે. તો આપણે આકૃતિ દ્વારા પરીક્ષાની અંદર જે છે એ યાદ કરવાનું છે. અત્યારે મેં બોર્ડ પર એક સરસ મજાની આકૃતિ અહીંયા દોરી છે અને બીજી અહીંયા દોરી છે. અત્યારે તમને આકૃતિ દોરવાની જરૂર નથી. અને હા, પરીક્ષાની અંદર ના સાહેબ આકૃતિ પણ દોરવાની નથી. શું કામ કે આકૃતિ આપણે એટલે બનાવી છે કે તમે કદાચ તમારી નોટ્સની અંદર વિડીયો પૂર્ણ થાય પછી આ આકૃતિ દોર નાખીને તો પણ તમારો ગેરંટી સાથે કે પ્રશ્ન યાદ આવી જશે. શું કામ કે આકૃતિની અંદર સમગ્ર જવાબ આવી ગયો. હા, કેવી રીતે જોજો હવે આપણે સમજીએ છીએ. આની અંદર સૌથી પહેલો ટોપિક આવે છે કુલ આંતરિક પેદાશ. તો સાહેબ આંતરિક એટલે શું? તમે જોઈ શકો છો સરસ મજાનો કે અહીંયા બે સરસ મજાના ઢીંગલા તમને દેખાય છે, જેમાં એક ઢીંગલો છે એક વ્યક્તિ છે, ક્યાંનો છે સાહેબ? એ ઇન્ડિયાનો છે. અને બીજો ઢીંગલો ને બીજો વ્યક્તિ છે, ક્યાંનો છે સાહેબ? યુએસ નો છે. હવે તમે કહો સાહેબ ઢીંગલી, ઢીંગલી પણ લઈ શકો, બંને ઢીંગલીઓ છે અને ઢીંગલો ઢીંગલી એવી રીતે લઈ શકો છો. આ હું સમજાવું છું એટલે તમને કહું છું. શું કામ કે પરીક્ષાની અંદર હું ગેરંટી સાથે કહું તમને આ બધી સમજૂતી યાદ આવે કે ના આવે, આના કારણે તમને કોન્સેપ્ટ એવો તૈયાર કરી દેવાનો છું કે તમને એમ જ લાગશે કે વાહ સાહેબ વાહ, આ આકૃતિ અમને આખે આખો જવાબ આપી ગઈ. આકૃતિ દોરશું તો અમને પરીક્ષાની અંદર યાદ આવી જશે, પણ આ યાદ રાખવા માટે છે, દોરવા માટે નથી. ઓકે, હવે ઇન્ડિયાનો પર્સન છે અને યુએસ નો પર્સન છે, બંને કાર્ય કરે છે. પણ તમે જોઈ શકો છો અહીંયા સરસ મજાનો એક બ્લુ પેનથી મેં રાઉન્ડ કર્યું છે. એ બ્લુ પેનથી રાઉન્ડ એટલે શું સાહેબ? એ સરહદ બંધાયેલી છે. સરહદ મતલબ શું? ભારત દેશની, યસ ભારત દેશની, કે ભારત દેશની સરહદની અંદર એક વર્ષ દરમિયાન ભારત દેશનો નાગરિક છે એ અને વિદેશનો નાગરિક કે જે ભારત દેશની અંદર રહે છે એ બંને જે કાર્ય કરે છે એ કાર્ય કરતી વખતે કયો વર્ડ છે યાદ રાખજો કે અંતિમ સ્વરૂપની ચીજ વસ્તુઓ અને સેવાઓનું ઉત્પાદન થાય તો તેના બજાર મૂલ્યને વિદ્યાર્થી મિત્રો જીડીપી અથવા તો કુલ ઘરેલું ઉત્પાદન, બાજુમાં નોટ ડાઉન કરી નાખશો. એક માર્ક અંદર પૂછાય એવો પ્રશ્ન કે કુલ ઘરેલું ઉત્પાદન કોને ગણવામાં આવે છે? યસ સાહેબ, જીડીપી ને ગણવામાં આવે છે. એનો મતલબ કે હવે તમે સમજી ગયા ને? હા સાહેબ, આકૃતિની અંદર જવાબ આવી ગયો. ભારત દેશનો નાગરિક વિદેશનો નાગરિક કે જે સાહેબ ભારત દેશની અંદર રહે છે, એ બંને જણા જે છે શું કરે છે? યસ સાહેબ, જે અંતિમ સ્વરૂપની જે ચીજ વસ્તુઓ છે ને એનું સેવાઓનું અથવા ચીજ વસ્તુઓનું સર્જન કરે છે, જેનું ઉત્પાદન થાય છે અને ઉત્પાદનની અંદર જે છે એ બજાર મૂલ્યને શેના તરીકે ઓળખવામાં આવે છે? સાહેબ જીડીપી તરીકે ઓળખવામાં આવે છે. મેઇન કીવર્ડ હું અત્યારે ટીક કરું છું. સૌથી પહેલો આવશે, યાદ રાખજો, એક વર્ષ દરમિયાન, બરાબર. પછી દેશની યસ સાહેબ હદમાં આકૃતિ તમને યાદ આવી ગઈ. પછી એક તો દેશનો નાગરિક અને વિદેશના નાગરિકો દ્વારા જે અંતિમ સ્વરૂપની ચીજ વસ્તુ મતલબ માર્કર બનાવીને વેચાણ કરે છે એનું ઉત્પાદન મૂલ્ય, બરાબર. ઓકે, ચીજ વસ્તુઓ અને સેવાઓનું ઉત્પાદન થાય તેના બજાર મૂલ્ય એટલે કે માર્કેટ વેલ્યુને શેના તરીકે ઓળખવામાં આવે છે? સાહેબ જીડીપી તરીકે ઓળખવામાં આવે છે. એવી સરસ મજાની વ્યાખ્યા છે. જુઓ, હવે આ ચાર લાઈન તમને યાદ આવી ગઈ તો વેલ એન્ડ ગુડ. અધરવાઇઝ સાહેબ અમારા પાસે એક સરસ મજાની તમે આકૃતિ આપી છે, એમ પરીક્ષાની અંદર રફની અંદર દોરી નાખશું, પણ સમય બચાવજો. તમારી અત્યારે જે નોટ્સ હોય એના વિડીયોના અંતમાં રિવિઝન સ્વરૂપે જે છે આને શું કરી નાખશું, સરસ મજાની આકૃતિ બનાવી નાખશું. અને કદાચ શક્ય હશે ત્યાં સુધી મને એવું લાગુ કે આ આખે આખા વિડીયોની અંદર તમામ ખ્યાલો આવી જાય છે મહત્વના, તો હું લઈ લઈશ. અધરવાઇઝ આપણે આનો પાર્ટ 2 ની અંદર પણ મળવાના છીએ, કારણ કે મને એવો સરસ મજાના ટોપિક સમજાવો છે. મને ખ્યાલ છે ઘણા બધા વિદ્યાર્થીઓ મને પર્સનલી જે છે મેસેજ કર્યા હતા, બરાબર, કે સોશિયલ મીડિયા માધ્યમ દ્વારા કીધું સાહેબ આ ચેપ્ટર નંબર 5 ની જેમ જ સાહેબ આ ચેપ્ટરમાં ફરી પાછું બધું આવે છે, સાહેબ હવે અમે શું કરીએ? જરાય ટેન્શન ન લ્યો, પણ તમારું ધ્યાન માત્ર અહીંયા હોવો જોઈએ, બરાબર. ઓકે, યસ, હવે શું છે સાહેબ, અર્થ થઈ ગયો. હવે શું કરવાનું? મહત્વની બાબતો લેવાનો છે. એનો મતલબ કે કદાચ આ ક્વેશ્ચન લોંગ ક્વેશ્ચનમાં કે 5 માર્ક્સમાં કે કદાચ મે બી 8 માર્ક્સની અંદર ઘણી બધી કક્ષાએ પૂછાતું હોય કોલેજની અંદર, તો સૌથી પહેલા સરસ મજાના જે મહત્વના ખ્યાલો છે એની બધી યાદી આપી દો. એ બધી યાદી આપ્યા બાદ સૌથી પહેલા કયો ખ્યાલ લેવાનો સાહેબ? જીડીપી, કુલ આંતરિક પેદાશ સાહેબ અમે લેશું. આંતરિક પેદાશને અંગ્રેજીમાં શેના તરીકે ઓળખવામાં આવે છે સાહેબ? કુલ આંતરિક પેદાશને અંગ્રેજીમાં જીડીપી, ગ્રોસ ડોમેસ્ટિક પ્રોડક્ટ તરીકે ઓળખવામાં આવે છે. પછી શું કરવાનું? એનો અર્થ લેવાનો. ત્રીજો સ્ટેપ અર્થ થઈ ગયો. ચોથો સ્ટેપ શું લેવાનો સાહેબ? મહત્વની બાબતો. અને પાંચમો સ્ટેપ વિદ્યાર્થી મિત્રો યાદ રાખજો, સરસ મજાનો એક બોક્સ બનાવવાનો અને જો એ કોન્સેપ્ટની અંદર સૂત્ર આવતો હોય ને તો સૂત્ર લઈ લો. અને છઠ્ઠો કોન્સેપ્ટ ઘણા બધાની અંદર આવે છે, બધામાં નથી પણ અમુક ક્વેશ્ચનની અંદર આવે છે, છઠ્ઠા પોઈન્ટમાં લેવાનું ઉદાહરણ તરીકે સમજૂતી. એટલે તમારો આમ 6 સ્ટેપની અંદર જો પેપર લખ્યું હશે ને, ભલે એ લોકો લિમિટેડ પૂછે, એવું બની શકે બધા ન પૂછે, લિમિટેડ પૂછે અથવા બધા પૂછે છે તો ઉદાહરણ બધી જગ્યાએ આપવાનું નહીં ને શોર્ટમાં આપી દેવાનું. તો આ 6 સ્ટેપની અંદર તમે જો પરીક્ષામાં પ્રશ્ન લખો છો ને વિદ્યાર્થી મિત્રો, બહુ સરસ મજાનો તમારો પેપર લાગશે. અને જ્યાં મેં કીવર્ડ્સ કીધા છે એ અત્યારે જ મગજમાં ફિટ કરી નાખું. તમને એમ સમજી લો કે વર્ડ નવા લાગે છે તો રિવાઇન્ડ કરો, ફરી પાછો કન્ટિન્યુ કરો, અધરવાઇઝ બીજી વખત વિડીયો જોવો, અધરવાઇઝ વાર્ષિક પરીક્ષા વખતે ત્રીજી વખત જોવો અથવા પરીક્ષાના દિવસે ફરીથી જોઈ લો. કારણ કે તમે આ વિડીયોની અંદર એક એક શબ્દ તમે સમજ્યા હશો ને, હું ગેરંટી સાથે કહું તમારો કન્ટેન્ટ અહીંયા જ હું તૈયાર કરાવી દઈશ અને અહીંયા જ યાદ રહી જશે.
માત્ર તમને પરીક્ષાની અંદર ટાઈમ મેનેજમેન્ટ જાળવવાનો છે, બાકી કન્ટેન્ટ બધું ઓલમોસ્ટ કીવર્ડ છે ત્યાં આવી ગયું છે. ઓકે, યસ, એટલે આની અંદર જે મહત્વની બાબતો છે ને વિદ્યાર્થી મિત્રો, એ ક્યાંથી મળે છે? તો કે અર્થમાંથી મળે છે. આટલું કહી શકાય કે મહત્વની બાબતની જગ્યાએ હું અહીંયા અર્થ લખીશ ને તો એ અયોગ્ય ન કહેવાય. શું કામ? કે અર્થ જે છે એ જ મહત્વની બાબત છે. સૌથી પહેલા શું છે સાહેબ, આપણા દેશની હદમાં રહેલો જે છે નાગરિક તેમજ કુદરત દ્વારા જે છે એ આ વસ્તુઓ જે છે એને ઉત્પાદન દ્વારા કરવામાં આવે છે, તો તેને સાહેબ આને મહત્વ તરીકે લેવામાં આવે છે. મતલબ કે મહત્વની બાબત કે આપણા દેશની હદમાં રહેલો જે છે નાગરિક એનો સમાવેશ થશે, પછી ગમે તે લેવલનો હોય, ભાઈ ભારત દેશનો છે કે નથી. ને બીજી વસ્તુ શું, કુદરત એટલે કે ક્રૂડ ઓઇલ છે એ કુદરતી સંસાધનો દ્વારા પ્રાપ્ત કરવામાં આવે છે, તો એનો સમાવેશ પણ જીડીપી ની અંદર કરવામાં આવે છે. એક મહત્વની બાબત પેલી આ આવી ગઈ, બરાબર. બીજી મહત્વની બાબત છે એમાં કે છે ખ્યાલ કોની સાથે સંકળાયેલો છે? સાહેબ સમગ્ર આ ટોપિકની અંદર સાહેબ અમને એક જ ખ્યાલ બહુ સરસ મજાનો લાગુ કયું, હદની અંદર. તો એ જ ખ્યાલ આની અંદર કીધું જો કે દેશની હદ સાથે આ ખ્યાલ સંકળાયેલો છે કે દેશનો વ્યક્તિ ભારતીય હશે અને એ વિદેશની અંદર રહીને આ બધી પ્રવૃત્તિઓ કરતો હશે તો એનો સમાવેશ જીડીપીમાં કરવામાં આવશે નહીં, બરાબર. આ મગજમાં ફિટ કરી નાખજો. એક માર્કને પૂછાઈ શકે કે આ કદાચ કેસ સ્ટડી ધ્યાનમાં લઈ પૂછવું તોય પણ પૂછાઈ શકે. ઉદાહરણ તરીકે કે કોઈ પણ વ્યક્તિનું નામ આપી દે, સરસ મજાનું સેન્ટેન્સ આપી દે, પછી કે વિદેશમાં રહે છે તો એની ગણતરી જીડીપી ની અંદર કરવામાં આવશે કે નહીં આવે? તો સૌથી પહેલો આ પ્રશ્ન હતો શું, એની ગણતરી લેવામાં આવતી નથી. શા માટે નથી લેવામાં આવતી? કારણ કે આ જે ખ્યાલ છે જીડીપી નો શેના સાથે સંકળાયેલો છે સાહેબ, ભારત દેશની હદની અંદર, એટલે કે કોઈ પણ એક દેશની હદની અંદર જે છે રહેલો વ્યક્તિ કાર્ય કરે છે તો તેના સાથે સંકળાયેલો છે. પછી તે દેશનો વ્યક્તિ વિદેશમાં કરતું હશે કાર્ય તો એ અહીંયા ધ્યાનમાં લેવામાં આવશે નહીં, જીડીપી ની અંદર ધ્યાનમાં લેવામાં આવશે નહીં. એનો મતલબ કે કદાચ નેક્સ્ટ યર અથવા કે આ કરંટ યરની અંદર ગમે તે શાળાકીય કક્ષાએ કેસ સ્ટડી આવે, કારણ કે હું ગુજરાતના દરેક વિદ્યાર્થીને ધ્યાનમાં લઈ આ વિડીયો બનાવું છું. પછી ગુજરાતની અંદર રહેલો વ્યક્તિ ગમે ત્યાં હોય, અમદાવાદ હોય, સુરત હોય, મોરબી હોય, ગુજરાત હોય, કચ્છ હોય કે વડોદરા હોય કે વલસાડ હોય કે વાપી હોય, ટૂંકમાં ગુજરાતની અંદર રહેતો વ્યક્તિ જે છે ને એના માટે દરેક માટે હું કેસ સ્ટડીને ધ્યાનમાં લઈ પ્રશ્ન લેવાનો છું. પછી તમારી શાળાકીય કક્ષાએ કહે છે ના સાહેબ નહીં આવે તો ટેન્શન લેવાની જરૂર નથી, ને આવે છે તો સાહેબ ધર્મેન્દ્રના વિડીયોની અંદર કેસ સ્ટડી પણ અમે અહીંયા સમજીએ છીએ. આપણે એક એક મુદ્દો એટલે જ સમજીએ છીએ, બરાબર, એટલે ધ્યાન આપજો. ઓકે, યસ. પછી ત્રીજા નંબરનો મુદ્દો આવે છે કે અર્થતંત્રની પ્રગતિ દર્શાવવા માટે જીડીપીના આંકડાઓ જે છે એ વ્યવહારમાં લેવામાં આવે છે. બહુ સરસ બાબત કહેવાય કે અર્થતંત્રની અંદર જે છે આપણને આંકડાકીય માહિતી લેવાની છે ને વિકાસ કર્યો છે કે નથી કર્યું, કે આની અંદર કે છે કે પ્રગતિ કરી છે કે નથી કરી, એ દર્શાવવા માટે વિદ્યાર્થી મિત્રો જીડીપી નો ખ્યાલ જે છે અર્થતંત્રની અંદર વ્યવહારમાં ઉપયોગમાં લેવામાં આવે છે. વર્ડ હું રાઉન્ડ કરું છું, વ્યવહારમાં ઉપયોગમાં લેવામાં આવે છે. શું? પ્રગતિ દર્શાવવા. એક માર્કનો સરસ મજાનો એક ક્વેશ્ચન એમસીક્યુ બની શકે અથવા એક વાક્યનો બની શકે. ક્લિયર થઈ ગઈ? યસ સાહેબ, હવે અમને મુદ્દો સાવ સરળ લાગવા માંડ્યો છે. શું કામ? કે હવે આનો ઓપોઝિટ કરશું. સાહેબ ઓપોઝિટ એટલે શું, મને એ કહેશો તમે? ચાલો હું તમને ઓપોઝિટ પણ કહી દઉં કે આની અંદર ઓપોઝિટ એ છે કે આપણે ચર્ચા કરી હતી કે ભારત દેશનો જે નાગરિક છે જે વિદેશમાં રહીને ઉત્પાદન પ્રવૃત્તિ કરે છે અને કમાવે છે ને એનું બજાર મૂલ્ય છે સાહેબ એ ક્યાં આવશે?
તો એનું બજાર મૂલ્ય, મારો વર્ડ રિપીટ કરજો, એ ક્યાં આવશે? યસ સાહેબ, કુલ રાષ્ટ્રીય પેદાશની અંદર આવશે, બરાબર? ગ્રોસ નેશનલ પ્રોડક્ટની અંદર આવશે. બસ આ જ બે વચ્ચે તફાવત હતો. મેં સમગ્ર તફાવત વિદ્યાર્થી મિત્રો માત્ર એક જ મુદ્દાની સમજૂતીમાં લઈ લીધું. તમે નોટ કર્યું કે આપણે જીડીપી ભણ્યા ને તો ઓટોમેટિકલી જીએનપી આવી ગયો, પણ તોય વચ્ચે કોન્સેપ્ટ રહે છે. કાંઈ વાંધો નહીં, હું તમને અત્યારે જીએનપી લઈ લઉં છું અને જીએનપી ની અંદર પણ એ જ વાક્ય રચના ફરીથી શું? યસ સાહેબ, એક વ્યક્તિ જે ભારત દેશની અંદર રહે છે તે તેમજ જે ભારતીય વ્યક્તિ છે પણ રહે ક્યાં છે સાહેબ? એ ભારતીય વ્યક્તિ રહે છે યુએસ ની અંદર. તો સાહેબ એ વ્યક્તિ પણ જો આવક કમાવે છે તો એની આવકનો સમાવેશ ગ્રોસ નેશનલ પ્રોડક્ટ એટલે કે જીએનપી, ફરીથી રિપીટ કરી દો, શું છે? કુલ રાષ્ટ્રીય પેદાશની અંદર ધ્યાનમાં લેવામાં આવે છે. એનો મતલબ આની અંદર વ્યાખ્યા કેમ બનાવવાની છે રિપીટ કરી દઉં કે આપણા દેશનો નાગરિક જે છે તેના દ્વારા ઉત્પાદન થયેલું હોવું જરૂરી છે. મેન એક લાઈન તમને કહી દઉં એ બધી આવી ગઈ. શું કહે છે રિપીટ કરી દઉં કે આપણા દેશના નાગરિકો દ્વારા ઉત્પાદન થયેલું હોવું જરૂરી છે. એનો મતલબ કે અહીંયા કોઈ પણ સીમાને ધ્યાનમાં લેવામાં આવતો નથી. સીમા મતલબ કોઈ પણ બોર્ડર કે એને એમ સમજી લો સરહદને ધ્યાનમાં લેવામાં આવતું નથી અથવા કોઈ પણ હદને ધ્યાનમાં લેવામાં આવતું નથી. એટલે જ મેં વ્યાખ્યામાં કીધું શું કે ભારત દેશનો વ્યક્તિ છે, ભારત દેશની અંદર રહે છે, ભારત દેશનો વ્યક્તિ છે યુએસમાં પણ રહે છે અને આ બધી પ્રવૃત્તિઓ દ્વારા જેમ સમજી લો કે કાર્ય કરે છે તો એનો સમાવેશ પણ જીએનપી ની અંદર કરવામાં આવશે. હું વારંવાર અહીંયા વર્ડ જીએનપી ને બોલું છું, ઇંગ્લિશ પ્રોનાઉન્સિએશન એટલે લઉં છું કે ઘણી વખત પેપર અંદર એવું જ કહી દેશે જીએનપી જીડીપી અંગે સમજૂતી આપો, અથવા ચોખે ચોખ કહી દેશે કે જીએનપી એનએનપી બરાબર અથવા જીડીપી આવી રીતે સમજૂતી આપો અથવા એનડીપી અંગે સમજૂતી આપો. ત્યારે શું કરશો સાહેબ? ત્યારે તમને પૂર્ણ સ્વરૂપ યાદ હશે તો જ કોન્સેપ્ટ ખબર પડશે. એટલે જ અહીંયા વર્ડ મેં નોટ કર્યું શું છે? રાષ્ટ્રીય, મતલબ અહીંયા નેશન્સને વધારે પ્રાયોરિટી આપવામાં આવશે કે ભારત દેશનો વ્યક્તિ છે એ જોવામાં આવશે, પછી ગમે ત્યાં એ કાર્ય કરતું હોય. આ મારો શબ્દ યાદ રહી ગયો, બસ તો તમારો કોન્સેપ્ટ થઈ ગયો ક્લિયર. બે કોન્સેપ્ટ આપણે લીધા છે. થોડોક મેં ક્રમ અહીંયા વચ્ચેથી બ્રેક કર્યો પાછળનું કારણ હવે તમે સમજી ગયા કે આ બે વચ્ચે શું તફાવત છે ને એ હવે તમને ખબર પડી ગઈ. તો ચાલો આપણે આની વિસ્તૃત સમજૂતી જે છે લઈ લઈએ છીએ. અર્થ મેં અહીંયા નથી કવર કર્યો, એટલે આની અંદર જે અર્થ છે એનામાં શું કરવાનું છે, ભારત દેશની જે વાક્ય રચના મેં તમને સમજાવી છે એ ધ્યાનમાં લેવાની છે. અને આનો સૂત્ર પણ બહુ સરસ મજાનો છે, ધ્યાન રાખજો. શું છે ધ્યાન રાખજો કે સૂત્ર જીએનપી બરાબર આપણે લઈ જ નહીં, કારણ કે એક માર્કની અંદર સૂત્ર પણ આવી શકે છે. મેં તમને કીધું ઈ કે જીએનપી બરાબર જીડીપી. હા સાહેબ, જીડીપી હમણાં જ અભ્યાસ કર્યો ઈ ને, યસ, ઈ પોતે એનામાંથી શું કરશું સાહેબ? એનામાંથી આપણે જે છે એ વિદેશમાંથી મળતી જે ચોખ્ખી આવક છે એ પ્લસ કરશું. સૂત્ર શું કહે છે કે જીડીપી એટલે કે આપણે હમણાં ચર્ચા કરી એ પ્લસમાં વિદેશમાંથી મળતી ચોખ્ખી આવક. એટલે તમે કહેશો સાહેબ આ જીડીપીમાં તો વિદેશની આવક ન આવી ગઈ. એકદમ સાચી વાત તમે કીધી. શું તમે એમ જ કહેશો ને સાહેબ જીડીપી ની અંદર તો સાહેબ ઓલરેડી વિદેશની આવક આપણે પ્લસ તો કરી, ચિંતા ન કરો. આપણે શું કર્યું જુઓ તો ચુકવણી બાદ કરી. ચુકવણી મતલબ શું કે ભારત દેશની અંદર જે વિદેશી નાગરિક છે ને આ બધી પ્રવૃત્તિઓ કરે છે એને આપણે જે ચુકવણી કરીએ છીએ, બરાબર, એને આપણે પગાર આપીએ છીએ કે એ લોકોને આપણે પૈસા આપીએ છીએ, એ અહીંયા બાદ કરવામાં આવશે. કૌંસમાં ચોખ્ખું લખેલું છે કે આ ચોખ્ખી આવક મતલબ શું? તો ચોખ્ખી આવક ઈ કે વિદેશમાંથી મળતી જે કુલ આવક છે એ કુલ આવક, મતલબ વિદેશમાં આપણો ભારતીય બેઠો છે યુએસ ની અંદર, એની કુલ આવક અહીંયા પ્લસ કરશું. સાંભળજો, અને એનામાંથી શું બાદ કરશું સાહેબ? એનામાંથી આપણે ચુકવણી બાદ કરશું કે જસ્ટ ફોર એક્ઝામ્પલ કે વિદેશની અંદર જે વ્યક્તિ છે, બરાબર, એને આપણે જે છે કુલ આવક એની એડ કરવા માંગીએ છીએ તો 10 કરોડ રૂપિયા જે છે કમાવીને આવે છે. એક્ઝામ્પલ તરીકે લો છો, માત્ર પેદાશનું મૂલ્ય એ 10 કરોડ કમાવે છે અને આપણા ભારત દેશની અંદર જે છે એ યુએસ નો વ્યક્તિ રહેલો છે તો એને આપણે 5 કરોડ રૂપિયા એક્ઝામ્પલ તરીકે ચૂકવ્યા છે. તો આ ચૂકવણી શું કરશું? 10 કરોડમાંથી સાહેબ બાદ કરશું એટલે નેટ ઇન્કમ કેટલી આવી સાહેબ? 5 કરોડ આવી. આ માત્ર એક્ઝામ્પલ તમારી સમજૂતી માટે છે, પરીક્ષામાં ક્યાંય લખવાની જરૂર નથી. શું કામ કે આની અંદર કૌંસમાં જે વસ્તુ લખેલી છે ને એ ઘણા બધા વિદ્યાર્થીઓ જે છે એ કન્ફ્યુઝન ક્રિએટ કરે છે. તેમજ ઘણા અહીંયા એવા પ્રશ્નો ઉદ્ભવે છે કે સાહેબ તમે તો એવું કહો છો કે આની અંદર ભારત દેશનો હોવો જોઈએ, તો સાહેબ આ જીડીપી ની અંદર તો સાહેબ આ આવી ન ગયો વ્યક્તિ યુએસ નો. સાચી વાત છે, પણ અહીંયા શું કર્યું છે? આપણા દેશની કુલ આવકમાંથી આપણે જે ચુકવણી કરી હશે, વિદેશમાં રહેલા જે વ્યક્તિ છે એ ભારત દેશની અંદર પ્રવૃત્તિ કરે છે, વિદેશનો વ્યક્તિ, એની આપણે જે ચુકવણી છે અહીંયા બાદ કરશું, પછી ચોખ્ખી આવક આપણે અહીંયા શું કરશું? પ્લસ કરશું. હવે તમે આ કોન્સેપ્ટ બહુ સરસ મજાનું સમજી ગયા છો. તો હવે આની મહત્વની બાબત હું લઈ લઉં છું. પરીક્ષાની અંદર શક્ય હોય ત્યાં સુધી તમને એમ લાગે છે તો આ ક્રમને ફોલો કરી શકો છો, કારણ કે આના સિવાયના બધા કોન્સેપ્ટ છે ને એ સાવ ઈઝી છે. હું તમને કહી દઉં કે આ બે કોન્સેપ્ટ સમજાઈ ગયા તો તમે આ ક્વેશ્ચનના કિંગ અથવા ક્વીન બની જવાના છો. શું કામ કે પ્રશ્નની અંદર મેઇન કોન્સેપ્ટ તમને આવડી ગયો છે અને પરીક્ષા વખતે તમે આ કોન્સેપ્ટ સરસ મજાનો આવી રીતે તૈયાર કરશો ને તમને એમ જ લાગશે સાહેબ અમે એક ટોપિક તૈયાર કર્યો જીડીપી, સાહેબ અમારો જીએનપી તો થઈ જ ગયો. શું કામ કે સાહેબ આ તો અમને હવે સમજાઈ ગયો છે, સાહેબ અમે વાંચ્યો નહીં હોય ને તમે સમજેલો હશે ને તો પણ આમ લખી શકશો. તમે અહીંયા જોઈ રહ્યા છો, સાંભળી રહ્યા છો, સમજી રહ્યા છો, એનો મતલબ કે તમારે બધું ધ્યાન અહીંયા જ છે અને તમે ખાલી માત્ર ચોપડીમાંથી આમ જોતા હશો અને ઝડપથી આમ તમે સમજી ગયા ને ગોખતા હશો તો આ વસ્તુ ત્યાં યોગ્ય ગણાશે નહીં. લખતી વખતે તકલીફ થઈ શકે છે, પણ અહીંયા બોલેલો શબ્દ તમે કેચઅપ કર્યો હશે એક એક છેલ્લે સુધી તો તમને આ પ્રશ્ન આવડી જશે. ક્લિયર? એટલે તમને એક સાથે બે કોન્સેપ્ટ કરે અને આની અંદર મહત્વની બાબત શું છે એ આપણે ઝડપથી લઈ લઈએ છીએ. જેમાં પહેલો પોઈન્ટ છે એ અર્થનો છે. શું કહે છે કે વિદેશમાં કમાતા ભારતીયોની આવક જે છે એ પ્લસ કરવામાં આવે છે. કઈ રીતે? યસ સાહેબ, સૂત્ર અમને આપેલું છે સાહિત્યમાં એ રીતે. આ સૂત્ર જ છે, તમને કહી દઉં, એક માર્કની અંદર પૂછાઈ શકે છે, બરાબર? ઓકે, યસ. એના પછી એમ કહે છે કે માત્ર ચાલુ વર્ષનું જે છે ઉત્પાદન મૂલ્ય લેવામાં આવશે. બટ ઓબ્વિયસ વસ્તુ છે, ચાલુ વર્ષ જે હશે એને ધ્યાનમાં લેવામાં આવશે. એનો મતલબ કે કરંટ યરને ધ્યાનમાં લેવામાં આવશે, પ્રીવિયસ યરને અહીંયા ધ્યાનમાં લેવામાં આવશે નહીં, આ ધ્યાન રાખજો, બરાબર? ઓકે. પછી સામાન્ય વ્યવહારમાં જીએનપી નો પણ ઉપયોગ કરવામાં આવે છે. રિપીટ કરી દઉં કે જ્યારે પણ દેશની પ્રગતિ બરાબર આવે છે ત્યારે શું આવશે સાહેબ? પ્રગતિ અને જીડીપી ને બહુ સરસ સંબંધ છે. પ્રગતિ જીડીપી યાદ રાખી લો. અને શું કહે છે આની અંદર કે સામાન્ય વ્યવહારમાં કે રોજબરોજ જે છે તેનો ઉપયોગ કરવામાં આવે છે સાહેબ, જીએનપી નો ઉપયોગ કરવામાં આવે છે. આઈ નો તમારા માટે આ બે લાઈન સરસ મજાની મગજમાં ફિટ કરાવી દીધી છે મેં અને તમને યાદ રહી જશે. થોડીક નવી લાગશે પણ યાદ રાખવી પડશે, કારણ કે આપણે સમજૂતી સાથે લીધી છે. હવે બચ્યો શું? તો બચ્યા માત્ર બે જ ટોપિક આને રિલેટેડ ને એની અંદર કાંઈ જ નથી. હા, પરીક્ષાની અંદર લખવાનું છે અને સમજવાનું છે, કાંઈ નથી. મતલબ શું છે? હવે આપણે અહીંયા શું કર્યું હતું સાહેબ? ગ્રોસ બધી ઇન્કમો લીધી હતી અને આની અંદર જે છે એ ગ્રોસ ઇન્કમની જેમ શું છે સાહેબ, આની અંદર હવે આવે છે શુદ્ધ આવે છે. એટલે હું અલગ પેન તમને અહીંયા ટીક કરાવી દઉં. એક આવે છે શુદ્ધ આંતરિક પેદાશ, એટલે કે શું આવે છે? એનડીપી, અને બીજું આવે છે તો કે શુદ્ધ રાષ્ટ્રીય પેદાશ આવે છે, બરાબર. ટૂંકમાં શુદ્ધ શબ્દ જ્યાં પણ આવે ને વિદ્યાર્થી મિત્રો, અથવા એન શબ્દનો જ્યાં પણ પ્રોનાઉન્સિએશન શરૂઆતમાં કરવામાં આવે છે, તો એ ચોખ્ખે ચોખ્ખો તમામ કોન્સેપ્ટમાં એવું જ સૂચવે છે કે નેટ is equal to શું ખબર છે? એની જે આપણે ગ્રોસની યાદી હશે, ગ્રોસ મતલબ શું સાહેબ? ગ્રોસ ડોમેસ્ટિક, ગ્રોસ નેશનલ, એનામાંથી વિદ્યાર્થી મિત્રો એને નેટમાં કન્વર્ટ કરવી હશે તો એનામાંથી બંનેમાંથી ઘસારો બાદ કરી દેવાનો. એ ઘસારો બાદ કરી દીધો એનો મતલબ તમને શું મળશે ખબર છે? યસ, શુદ્ધ આંતરિક પેદાશ એટલે કે નેટ ડોમેસ્ટિક પ્રોડક્ટ. અહીંયા ધ્યાન રાખજો, સૌથી પહેલો N is equal to net એટલે કે શુદ્ધ, અને શુદ્ધ એટલે સાહેબ તમે કીધું તું ઘસારો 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 બાદ કરો, થઈ ગયું. કેટલો ઈઝી કોન્સેપ્ટ છે. કારણ કે મેં તમને પહેલા જ કીધું, તમે આ વિડીયો જોશો ને હું ગેરંટી સાથે કહું, એટ એની how હું તમને સમજાવીને રહીશ. એટ એની how તમે ગોખવાની ટ્રાય કરશો તો હું સમજાવીને રહીશ ને પરીક્ષાથી સમજેલો તમને ગેરંટી સાથે કહું, યાદ ન આવે ને તો મને કહેજો કે સાહેબ અમે ભૂલી ગયા હતા. કારણ કે મારો એક એક શબ્દ તમે વ્યવસ્થિત પરીક્ષાના દિવસે જોઈને ગયા હો ને પછી તમે કહો છો સાહેબ કન્ફ્યુઝન ક્રિએટ થઈ, એનો મતલબ કે તમે વિડીયો પૂરેપૂરો નથી જોયો, અને વિડીયો જેને પૂરેપૂરું જોયું હશે એમને બધાને ખ્યાલ છે કે પરીક્ષા અંદર પેપર કેવા જાય છે, બરાબર. ઓકે, યસ, હવે શું આવે છે મહત્વની બાબતો આની અંદર થઈ ગઈ. એનો મતલબ કે આપણે સૌથી પહેલા ક્રમ શું સેટ કરું, હું અલગ પેનથી નોટ ડાઉન કરું કે સૌથી પહેલા પરીક્ષાની અંદર કદાચ તમને હોય તો આને એક નંબર આપું, બરાબર, એટલે કે જીડીપી, પછી જીએનપી ને બે નંબર આપું, હવે ત્રણ નંબર આને આપો. જો તમને થઈ શકે એવું કરવું હોય એના ઉપર ડિપેન્ડ કરે છે. તમને એમ છે ના સાહેબ અમને આને બીજો નંબર આપવો છે તો વેલ એન્ડ ગુડ, અધરવાઇઝ હું તમને હવે કોન્સેપ્ટ કરાવવાનો છું એ શુદ્ધ ઉપર ડિપેન્ડ કરે છે. એનો મતલબ કદાચ હવે તમને સ્ક્રીનશોટ લેવું હોય તો ઝડપથી સ્ક્રીનશોટ લઈ લેજો. મે બી આના પછી જે છે હું વિડીયો લેવાનો છું એનામાંથી અમુક કન્ટેન્ટ બોર્ડ ઉપરથી ઇરેઝ કરી દઈશ, અને સ્ક્રીનશોટ ન લેવું હોય તો વિડીયો અહીંયા જ રહેવાનો છે, બરાબર. ઓકે, અને ઝૂમ કરીને સ્ક્રીનશોટ લેજો. ઓકે, યસ, હવે એના પછી આવે છે શુદ્ધ આંતરિક પેદાશ, અને શુદ્ધ આંતરિક પેદાશની અંદર ચોખ્ખો મેં જોઈ લો બોક્સ જ કર્યું, જીડીપી માઇનસ ઘસારો, એટલે યસ સાહેબ જીડીપી માઇનસ ઘસારો, મતલબ કે તમે જે પણ પ્રવૃત્તિ કરવાના છો દેશમાં રહીને કરશો કે વિદેશમાં રહીને કરશો વિદ્યાર્થી મિત્રો, તો એ જે પ્રવૃત્તિ કરતા હશો તેમાં રહેલી જે મૂડીનો ઉપયોગ કર્યો છે અને તમે જ્યાં રોકાણ કર્યું હશે એની જે ઉત્પાદનના સાધનનો ઉપયોગ કરતા હશો તે ઉત્પાદનના સાધનોને જેમ સમજી લો કે સમય અનુસાર શું લાગે છે સાહેબ, ઘસારો લાગે છે, તો એ ઘસારો આપણે શું કરી નાખશું, બાદ કરી નાખશું. એનો મતલબ કે બોર્ડ ઉપર મેં લીધો શું છે ખબર છે, શુદ્ધ આંતરિક પેદાશ જ લીધું છે, પણ શુદ્ધ રાષ્ટ્રીય પેદાશની અંદર પણ આ જ કોન્સેપ્ટ છે, ઘસારાને એ લોકોએ બાદ કર્યો છે. ત્યાં સૂત્રમાં જોઈ લેજો, ચેન્જ હશે, માત્ર શું હશે, જીએનપી માઇનસ ઘસારો.
GNP એટલે આ વસ્તુ. હવે તમને ક્લિયર થઈ કે મેં બોર્ડ ઉપર આ ત્રણ કોન્સેપ્ટ લીધા છે. આપણે રમતા રમતા સમજતા સમજતા વિદ્યાર્થી મિત્રો 20 થી 25 મિનિટની અંદર વિદ્યાર્થી મિત્રો આપણે જે કોન્સેપ્ટ કર્યું એવું સરસ મજાનું કોન્સેપ્ટ બિલ્ડ કર્યું છે કે હું ગેરંટી સાથે કહું કે તમને પરીક્ષાની અંદર આ વિડીયો એટલો બધો કામ આવશે કે કદાચ તમને શાળાકીય કક્ષાએ હોય કે એકમ કસોટી હોય કે તમે જ્યાં પણ પરીક્ષા આપતા હો ત્યાં તમને આ કોન્સેપ્ટ છે બહુ જ સાબિત થશે ઉપયોગી. કારણ કે આ એક એવો પ્રશ્ન છે કે તમે સમજેલું હશે ને તો તમારો સમય બચાવશે, તમે જોઈ શકો છો. હા, આની અંદર મેં ઘસારાવાળી સમજૂતી મેં તમને જે સમજાવી એ બોર્ડ ઉપર નથી લીધી. શું તો લઈ લઈએ કે એક વર્ષ દરમિયાન ઉત્પાદનની પ્રક્રિયા દરમિયાન સાધનોને લાગતા ઘસારાને જીડીપી માંથી બાદ કરવાથી મળતી રકમને આપણે શુદ્ધ આંતરિક પેદાશ તરીકે ઓળખવામાં આવે છે. અને વિસ્તૃત સમજૂતી એમ જ કે છે કે મેં તમને કીધું કે ઘસારો લાગે છે ઉત્પાદનની અંદર, તો યંત્રોની અંદર, ટેકનોલોજીની અંદર, તો આ બધી વસ્તુ જે છે એની થોડીક બે લાઈનની વિસ્તૃત સમજૂતી છે જે અહીંયા હું હાઇલાઇટ કરીને જ તમને મૂકું છું. તમને એવું હોય તો આનું પણ સ્ક્રીનશોટ લઈ લો. મેં મેઇન કીવર્ડની હાઇલાઇટ કરી દીધી છે, કારણ કે મહત્વની બાબત જે છે મને એ તમને સમજાવી હતી એ ઓલમોસ્ટ આ ચાર કોન્સેપ્ટની અહીંયા આવી ગઈ છે. એટલે વિદ્યાર્થી મિત્રો, હવે મને આશા છે કે તમને આ કોન્સેપ્ટ તો સમજાઈ ગયો હશે અને યાદ પણ રહી ગયો હશે. તો સરસ મજાનો સૌથી પહેલું કામ લાઈક કરી દો, બાજુમાં હજી પણ સબસ્ક્રાઇબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દો અને એની બાદ બેલ આઇકન દેખાય છે એને ઝડપથી પ્રેસ કરી દો, જેથી કરીને તમને ખબર પડે કે યસ સાહેબ ફરી પાછું નવો કોન્સેપ્ટ લઈ આવ્યા છે. એટલે આપણી ચેનલની અંદર વાણિજ્ય વસન સંચાલન, અર્થશાસ્ત્ર અને એસપીસીસીના જે કોન્સેપ્ટ છે એ સરસ મજાના જે છે એ મૂકવામાં આવ્યા છે. એટલે હજી પણ તમે આપણા સોશિયલ મીડિયાના માધ્યમોની અંદર જોડાવાનું કદાચ બાકી રહી ગયું હોય તો ખાસ જોડાઈ જજો. વિદ્યાર્થી મિત્રો, હવે ટાઈમ લિમિટને ધ્યાનમાં લેતા આપણે ફરી પાછો નવા પાર્ટ સાથે મળવાના છીએ કે પાર્ટ 2 ની અંદર આના સિવાયના જે ખ્યાલો છે એ આપણે લેવાના છે. એટલે ચેનલ સાથે ખાસ જોડાયેલા રહેજો. અને હા, જે પાર્ટ અપલોડ થઈ જ ગયો છે તો તમે ઝડપથી પાર્ટ ઉપર સ્વિચ કરી શકો છો. બરાબર, મળે વાળી પાછા નવા ટોપિક સાથે, ત્યાં સુધી બાય બાય.